નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. આજે અમે તમારા માટે ખાસ રજૂઆત કરવા જઈ રહ્યા છીએ. આ વાત તમારી સાથે સીધી રીતે જોડાયેલી છે. એને સાંભળીને તમને એમ જ ફીલ થશે કે એ તો તમારી રોજિંદી જિંદગીનો જ હિસ્સો છે. વાત તમારા ખિસ્સાની છે. આજે અમે તમને સમજાવીશું કે કેવી રીતે આંગળીઓ ફરવાથી તમારા ખિસ્સા ખાલી થઈ રહ્યા છે. ઉપરાંત આજે અમે પાકિસ્તાનના પ્રેમી ફારુક અબ્દુલ્લાની વાત કરીશું. તેમના દિલમાં પાકિસ્તાન પ્રત્યે રહેલો પ્રેમ અવારનવાર છલકાઈ રહ્યો છે. શું તમારું ખિસ્સું ખાલી થઈ રહ્યું છે? મહિનો પૂરો થઈ જાય એના પહેલાં જ તમારા એકાઉન્ટમાંથી રૂપિયા પૂરા થઈ જાય છે? આજે અમે તેનું કારણ આપીશું. અમે પહેલાં જ ખુલાસો કરીએ છીએ કે આ પ્રોબ્લેમનું એકમાત્ર કારણ મોંઘવારી નથી, બલકે આ પ્રોબ્લેમનો કોડ પેમેન્ટ ટ્રાન્ઝેક્શનમાં રહેલો છે. ગજા બહાર ખર્ચા કરવાના કારણે ગજવા ખાલી થઈ રહ્યા છે. કેશલેસ પેમેન્ટના કારણે ખરેખર લોકો કેશલેસ થઈ રહ્યા છે, એટલે કે ઓનલાઈન પેમેન્ટના કારણે એકાઉન્ટ ખાલી થઈ જવાની સિચ્યુએશન ઊભી થઈ છે. ટ્રાન્ઝેક્શનની વાત છે તો ભારતમાં છેલ્લા કેટલાક વર્ષોમાં જાણે કે રિવોલ્યુશન આવ્યું છે. કટિંગ ચાથી લઈને નાળિયેર ખરીદવા સુધી, રેસ્ટોરન્ટમાં બિલ ચૂકવવાથી લઈને ભીખ આપવા સુધી લોકો હવે તેમના ખિસ્સામાંથી ફોન બહાર કાઢે છે અને ઇન્સ્ટન્ટ યુપીઆઈ પેમેન્ટ કરે છે. પેમેન્ટ ટ્રાન્ઝેક્શનની રીત બદલાઈ ગઈ તો એની સાથે જ ખર્ચ કરવાની રીત પણ બદલાઈ ગઈ છે. એની સાથે જ એક વાયરલ બીમારીની શરૂઆત થઈ છે. આ બીમારી છે વધારે ખર્ચ કરવો, જેના મૂળમાં છે યુપીઆઈ ટ્રાન્ઝેક્શન.
દિલ્હીની ઇન્દ્રપ્રસ્થ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ફોર્મેશન ટેકનોલોજીએ આ મામલે એક સ્ટડી કર્યો છે. યુપીઆઈના કારણે લોકોનું ખર્ચ કરવાનું બિહેવિયર કેવી રીતે બદલાઈ ગયું એના પર આ પહેલો સ્ટડી હોવાનો દાવો છે. નોટબંધી અને કોરોનાની મહામારીના કારણે ઓનલાઈન પેમેન્ટ કરવાનું પ્રમાણ વધી ગયું, જેની સીધી અસર પડવા લાગી. આ સ્ટડીમાં સ્પષ્ટ તારણ આવ્યું છે કે ઓનલાઈન પેમેન્ટ સિસ્ટમના કારણે લોકોનો ખર્ચ વધી ગયો છે. બાર્ટર સિસ્ટમથી યુપીઆઈ પેમેન્ટ સુધી જેમ જેમ ખર્ચ કરવો સહેલું બની ગયું એમ એમ ખર્ચ વધી પણ ગયો. સદીઓ પહેલાં બાર્ટર સિસ્ટમ હતી, એટલે કે કોઈની પાસે ઘઉં હોય તો બીજાની પાસે કપડાં, તેઓ એક્સચેન્જ કરતા હતા, એટલે માત્ર જરૂરિયાતની વસ્તુ જ ઘરમાં આવતી હતી. એ પછી કેશની સિસ્ટમ આવી. પર્સમાંથી રોકડા રૂપિયા ખર્ચવામાં આવે તો ફીલ થાય કે ખિસ્સું ખાલી થઈ રહ્યું છે. જો કે એવી ફિલિંગ યુપીઆઈ પેમેન્ટમાં આવતી નથી. ધારો કે તમે પર્સમાંથી 500 રૂપિયાની 5 નોટ કાઢીને પેમેન્ટ કરો તો તમને ખરેખર ફીલ થાય કે તમે ખર્ચ કર્યો છે. જો કે યુપીઆઈથી તમે 2500 રૂપિયા ખર્ચ કરો તો ખર્ચ થયો હોવાની ખાસ ફિલિંગ રહેતી નથી. અમારો કહેવાનો અર્થ એટલો જ છે કે જેમ ખર્ચ કરવું સહેલું બની જાય એમ ખર્ચ વધી જાય, પેમેન્ટ કરવું ઇઝી થઈ જાય અને સેલ્ફ ડિસિપ્લિન ન હોય ત્યારે ખર્ચ વધી પણ જાય. આ વાત સમજવા માટે એક ઉદાહરણ આપીશું. થોડા વર્ષો પહેલાં જ્યારે કેશમાં જ વ્યવહાર થતો હતો ત્યારે લોકો રોજિંદી જીવન જરૂરિયાતની વસ્તુઓની ખરીદીનું લિસ્ટ બનાવતા હતા. એ પછી કોઈ સ્ટોરમાં જાતે જઈને ખરીદી કરવામાં આવતી. ખરીદી માટે ભલે એ લિસ્ટ બનાવ્યું હોય પણ દિમાગમાં વિચાર ચાલ્યા કરે કે શું ખરેખર જે વસ્તુઓ ખરીદવી જરૂરી છે કે નહીં. બીજું કે એ લિસ્ટ સિવાયનું બીજું કશું ન આવે, એટલે લોકોને ખરીદીનો વિચાર આવે ત્યાંથી લઈને એકચ્યુઅલ ખર્ચ કરવા સુધી એ થોટ પ્રોસેસ ચાલ્યા કરે. એટલે આખરે લોકો તેમની જરૂરિયાત મુજબ જ ખરીદી કરતા હતા. હવે યુપીઆઈના કારણે એવી થોટ પ્રોસેસ રહી નથી. વિચાર આવે કે તરત જ ટેપ કે સ્વાઇપ કે ક્યુઆર કોડથી ખરીદી થઈ જાય, એટલે એના કારણે બિનજરૂરી ખર્ચ પણ થઈ જાય. યુપીઆઈ પેમેન્ટ કરવું એટલું સહેલું અને ફાસ્ટ છે કે ક્યારે કેવી રીતે ખર્ચ થઈ જાય એનો ખ્યાલ જ આવતો નથી. કદાચ તમારામાંથી કેટલાકને વિચાર આવે કે ક્રેડિટ કાર્ડ સ્વરૂપે પ્લાસ્ટિક મની તો છેલ્લા એક દશકાથી છે. જો કે ક્રેડિટ કાર્ડથી યુપીઆઈ અલગ છે, કેમ કે એમાં કોઈ વ્યાજ ચૂકવવાનું નથી. ક્રેડિટ કાર્ડ કરતાં યુપીઆઈનો ઉપયોગ વધુ છે. અમે તમને પહેલાં જ વાત કરી કે કટિંગ ચાયથી લઈને ભીખ આપવા સુધી પણ હવે યુપીઆઈ પેમેન્ટ સિસ્ટમનો ઉપયોગ કરવામાં આવે છે. વળી અનેક સ્ટડીઝમાં બહાર આવ્યું કે ક્રેડિટ કાર્ડ ધરાવતા લોકો વધારે ખર્ચ કરે છે. જો કે હવે યુપીઆઈના કારણે લોકોનો ખર્ચ વધી ગયો છે.
500 રૂપિયાનો કેશબેક રિવોર્ડ મળતા ખુશ થવાય, પરંતુ એની સામે 5,000 રૂપિયાનો બિનજરૂરી ખર્ચ થઈ જાય એનો ખ્યાલ જ રહેતો નથી. દિલ્હીની Indraprastha Institute of Information Technology દ્વારા કરવામાં આવેલા સ્ટડીમાં બહાર આવેલી કેટલીક વિગતો અમે તમને જણાવીશું. આ ઇન્સ્ટિટ્યૂટના આસિસ્ટન્ટ પ્રોફેસર ધ્રુવ કુમાર અને તેમના સ્ટુડન્ટ્સે આ સ્ટડી કર્યો હતો. તેમણે જુદી જુદી ઉંમર અને વ્યવસાયના લોકોને લઈને આ સ્ટડી કર્યો હતો. આ સ્ટડીના તારણો પર એક નજર કરીએ. 74.2% લોકોએ યુપીઆઈના કારણે ખર્ચ વધ્યો હોવાનું સ્વીકાર્યું છે. 91.5% લોકો યુપીઆઈના અનુભવથી સંતુષ્ટ છે. એ ઉપરાંત 95.2% લોકોને લાગે છે કે યુપીઆઈ પેમેન્ટ કરવું ખૂબ જ સરળ થઈ ગયું છે. આ સ્ટડીમાં બહાર આવ્યું કે લોકો ઘરનું ભાડું ચૂકવવા, કરિયાણું, તમામ બિલ, રેસ્ટોરન્ટનું બિલ, ફ્રીઝ અને ઓનલાઈન શોપિંગ માટે નહીં પરંતુ સ્ટ્રીટ ફૂડથી લઈને રિક્ષાનું ભાડું ચૂકવવા માટે પણ યુપીઆઈનો ઉપયોગ કરે છે. નાના મોટા સૌને એ માફક આવી ગયું છે. ક્રેડિટ કાર્ડ કે ડેબિટ કાર્ડનો ઉપયોગ ન કરનારા લોકો પણ એનો ઉપયોગ કરે છે, જેના કારણે સ્વાભાવિક રીતે યુપીઆઈના કારણે થતા ટ્રાન્ઝેક્શનમાં વધારો થયો છે. હવે દેશમાં કયા મહિનામાં કેટલા ટ્રાન્ઝેક્શન થયા એની અમે તમને વિગતો આપીશું. એપ્રિલ 2024માં 1330.40 કરોડ ટ્રાન્ઝેક્શન થયા હતા. માર્ચ 2024માં 1344 કરોડ ટ્રાન્ઝેક્શન થયા હતા. ફેબ્રુઆરી 2024માં 1210.30 કરોડ ટ્રાન્ઝેક્શન થયા હતા. એ ઉપરાંત જાન્યુઆરી 2024માં 1220.30 કરોડ ટ્રાન્ઝેક્શન થયા હતા. ડિસેમ્બર 2023માં 1202 કરોડ ટ્રાન્ઝેક્શન થયા હતા. નવેમ્બર 2023માં 11.23.50, 1123.50 કરોડના ટ્રાન્ઝેક્શન થયા હતા. ઓક્ટોબર 2023માં 1140.90 કરોડ ટ્રાન્ઝેક્શન થયા હતા. સપ્ટેમ્બર 2023માં 1055.60 કરોડ ટ્રાન્ઝેક્શન થયા હતા. ઓગસ્ટ 2023માં 1058.60 કરોડ ટ્રાન્ઝેક્શન થયા હતા. જુલાઈ 2023માં 996.40 કરોડ ટ્રાન્ઝેક્શન થયા હતા. યુપીઆઈથી કેટલા ટ્રાન્ઝેક્શન થયા એની વિગતો અમે તમને આપી, સાથે જ કેટલા રૂપિયાના ટ્રાન્ઝેક્શન થયા એની પણ અમે તમને માહિતી આપીશું. એપ્રિલ 2024માં 19.64 લાખ કરોડ રૂપિયાના ટ્રાન્ઝેક્શન થયા. માર્ચ 2024માં 19.78 લાખ કરોડ રૂપિયાના ટ્રાન્ઝેક્શન થયા. ફેબ્રુઆરી 2024માં 18.27 લાખ કરોડ રૂપિયાના ટ્રાન્ઝેક્શન થયા.
જાન્યુઆરી 2024માં 18.41 લાખ કરોડ રૂપિયાના ટ્રાન્ઝેક્શન થયા. ડિસેમ્બર 2023માં 18.23 લાખ કરોડ રૂપિયાના ટ્રાન્ઝેક્શન થયા. નવેમ્બર 2023માં 17.39 લાખ કરોડ રૂપિયાના ટ્રાન્ઝેક્શન થયા. ઓક્ટોબર 2023માં 17.15 લાખ કરોડ રૂપિયાના ટ્રાન્ઝેક્શન થયા. સપ્ટેમ્બર 2023માં 15.79 લાખ કરોડ રૂપિયાના ટ્રાન્ઝેક્શન થયા. ઓગસ્ટ 2023માં 15.76 લાખ કરોડ રૂપિયાના ટ્રાન્ઝેક્શન થયા. જુલાઈ 2023માં 15.33 લાખ કરોડ રૂપિયાના ટ્રાન્ઝેક્શન થયા. યુપીઆઈના કારણે તમારો ખર્ચ કેવી રીતે વધી ગયો અને તમારા ખર્ચને તમે કેવી રીતે કંટ્રોલ કરી શકો એના વિશે અમે તમને વધુ જણાવીશું. ન્યૂઝ કેપિટલના આ ખાસ પ્રોગ્રામમાં આજે અમે તમારી કેપિટલની વાત કરી રહ્યા છીએ. લગભગ 5000 વર્ષ પહેલાં બેબીલોન સભ્યતામાં કરન્સીનો સૌથી પહેલી વખત ઉપયોગ કરવામાં આવ્યો હતો. અનેક ઇતિહાસકારો આ હકીકત કહી રહ્યા છે. એ સમયે વેપાર માટે લોકો કરન્સી તરીકે ચાંદીનો ઉપયોગ કરતા હતા, જેના પછી અન્ય સભ્યતાઓ પણ વેપાર માટે અન્ય ધાતુઓનો ઉપયોગ કરવા લાગી. લગભગ 1406 વર્ષ પહેલાં ચીનમાં તેંગ વંશના રાજમાં પેપર મનીના કન્સેપ્ટની શરૂઆત થઈ હતી. હજારો વર્ષોથી માણસો ફિઝિકલ સ્વરૂપમાં રૂપિયા ખર્ચે છે અને બચત કરે છે. ડિજિટલ પેમેન્ટની શરૂઆત થતાં જ ખર્ચ અને બચતની દ્રષ્ટિએ લોકોના જીવનમાં મોટો ફરક આવ્યો છે. યુપીઆઈના કારણે ખર્ચ કરવું ફાસ્ટ છે, જો કે એની સાથે જ બજેટને વળગી રહેવું અને ખર્ચ પર કંટ્રોલ કરવું મુશ્કેલ છે. એનું સ્પષ્ટ કારણ છે. હવે માત્ર ક્યુઆર કોડ સ્કેન કરવાનું, એમાઉન્ટ ટાઈપ કરવાની અને પાસવર્ડ નાખીને પેમેન્ટ કરી દેવાનું. આ સરળતાના કારણે જ યુપીઆઈ ટ્રાન્ઝેક્શનનું વોલ્યુમ વધ્યું છે. પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરોએ આ પહેલાં જણાવ્યું હતું કે 2022માં દુનિયામાં સૌથી વધુ ડિજિટલ ટ્રાન્ઝેક્શન ભારતમાં થયા હતા. એ વર્ષે દુનિયાના 46% ટ્રાન્ઝેક્શન માત્ર ભારતમાં થયા હતા. યુપીઆઈ ટ્રાન્ઝેક્શન વધવાનું સૌથી મોટું કારણ ઇન્ટરનેટ છે. 10 વર્ષ પહેલાં અખબારો, રેડિયો અને ટીવી પર એડ આવતી હતી. તમે અખબારનું પાનું પલટીને કે ન્યૂઝ ચેનલ બદલીને એડને ઇગ્નોર કરી શકતા હતા. જો કે અત્યારે ઇન્ટરનેટના કારણે આ રીતે એડને ઇગ્નોર કરવી મુશ્કેલ છે. જાયન્ટ કંપનીઓની પાસે ખાસ હથિયાર આવી ગયું છે. આ હથિયાર છે ડેટા. ઇન્ટરનેટ પર તમારા ફૂટપ્રિન્ટ હોય છે. એમેઝોન કે ફ્લિપકાર્ટ જેવી કોઈ ઈ કોમર્સ વેબસાઇટ પર લોકો જાય ત્યારે ત્યાં અનેક પ્રોડક્ટ્સ જોઈને લલચાઈ જાય. મોટાભાગના લોકો પસંદ પડે એ વસ્તુઓને કાર્ટમાં રાખી મૂકે છે. તમે પણ કદાચ અનુભવ કર્યો હશે કે કાર્ટમાં તમે જે પ્રોડક્ટ મૂક્યું હોય એની જ એડ તમને ચારે બાજુ જોવા મળે. એ પ્રોડક્ટનો ઉપયોગ કરતા સેલિબ્રિટીઝના વિડીયોઝ આવવા લાગે.
ગૂગલ અને ફેસબુક જેવી જાયન્ટ કંપનીઓને ખ્યાલ આવી જાય કે તમને કઈ પ્રોડક્ટમાં રસ છે, એટલે તેઓ યુટ્યુબ કે ઇન્સ્ટાગ્રામ પર એવી જ પ્રોડક્ટ્સ તમને બતાવે. પહેલાં તો મનગમતી પ્રોડક્ટ્સ તમારી આંખો સમક્ષ હોય અને બીજું કે તમારા માટે ખરીદી કરવી સાવ સિમ્પલ અને સુપરફાસ્ટ હોય, ત્યારે સ્વાભાવિક રીતે તમે ખરીદી કરો. અમે કહેવા માંગીએ છીએ કે આ જાયન્ટ કંપનીઓ સંપૂર્ણપણે ટાર્ગેટેડ માર્કેટિંગ કરે છે, એટલા માટે જ અધીરા બનીને ખરીદી કરવી યોગ્ય નથી. ટૂંકમાં કહીએ તો તમારા ખિસ્સામાંથી રૂપિયાનું બહાર નીકળવું સહેલું થઈ ગયું છે. પહેલાંથી ફિક્સ કરાયેલી અમુક ચોક્કસ રકમ માટે તો હવે પિનની પણ જરૂરત નથી. ક્રેડિટ કાર્ડમાં ટેપ ફીચર છે. એટલું જ નહીં, ડાયનેમિક ક્યુઆર કોડ પણ આવી ગયા છે. તમારે કેટલું પેમેન્ટ કરવાનું છે એ રકમ પણ લખવાની જરૂર નથી. સ્કેન કરો અને પેમેન્ટ થઈ જાય. વાસ્તવમાં તમને ખરીદીનો વિચાર આવે અને એકચ્યુઅલ તમે ખરીદી કરી શકો એ બે વચ્ચે બ્લોકેજ હોવો જોઈએ. એ બ્લોકેજના સમયે તમારું મન તમારી જાતને સવાલ પૂછે કે શું ખરેખર મારે એ વસ્તુ ખરીદવાની કોઈ જરૂર છે ખરી? હવે અમે તમને જણાવીશું કે યુપીઆઈથી વધુ ખરીદી થવા પાછળ કઈ સાયકોલોજીકલ પ્રોસેસ રહેલી છે. તમે કદાચ ફોમો શબ્દ સાંભળ્યો હશે. ફોમો એટલે ફિયર ઓફ મિસિંગ આઉટ. ફોમોમાં વ્યક્તિને એવું લાગે કે બીજા લોકો શાનદાર અનુભવ કે તકને એન્જોય કરે છે, પરંતુ તે પોતે એનાથી વંચિત રહી ગયો છે. ઓનલાઈન શોપિંગમાં પણ આ જ વાત લાગુ પડે છે. અનેક ઈ કોમર્સ વેબસાઇટમાં લખેલું આવે કે આગામી 2 કલાકમાં જે તે પ્રોડક્ટ અવેલેબલ નહીં થાય, એટલે લોકોને લાગે કે આવી તક ન ચૂકવી જોઈએ. બીજા લોકો એ પ્રોડક્ટ ખરીદી લેશે અને તે પોતે બાકી રહી જશે, એટલે વ્યક્તિ તરત જ યુપીઆઈથી પેમેન્ટ કરી વસ્તુ ખરીદી લે છે. બાદમાં ભલે એ વ્યક્તિ માટે એ વસ્તુ બિલકુલ જરૂરી ન હોય. જો કે દુનિયામાં કોઈપણ પ્રોડક્ટની અછત થવાની નથી, એટલા માટે તમે ફોમો કે ટાઈમના પ્રેશરનો અનુભવ ના કરો. તમને જરૂર હોય એ જ વસ્તુની ખરીદી કરો. હવે યુપીઆઈ ક્રેડિટની પણ સિસ્ટમ છે. એ ક્રેડિટ કાર્ડ જેવું છે, પરંતુ કાર્ડ નથી. તમારા એકાઉન્ટમાં રૂપિયા ન હોય તો પણ તમે ખર્ચ કરી શકો છો. એટલે સ્વાભાવિક રીતે લોકો તેમની લિમિટ કરતાં પણ વધારે ખર્ચ કરે. એનાથી બચવાની રીત અમે કહીશું. તમને કોઈપણ વસ્તુની ખરીદી કરવાનો વિચાર આવે ત્યારે 24 કલાક સુધી રાહ જુઓ. એ દરમિયાન જો તમને એ વસ્તુની જરૂર ન હોય તો ખરીદીનો વિચાર જતો રહેશે. તમને અમારી બીજી પણ એક સલાહ છે કે સેલરી એકાઉન્ટને અલગ રાખો. રોજિંદા ખર્ચા માટે એક અલગ એકાઉન્ટ રાખો. એનાથી તમે ચોક્કસ જ લિમિટમાં ખર્ચ કરશો. એ ઉપરાંત તમારે વીકલી બજેટ પણ નક્કી કરવું જોઈએ. આ રીતે ઉપયોગ કરશો તો યુપીઆઈ સિસ્ટમ ખરેખર ફાયદાકારક છે.
ફ્રાન્સના પ્રેસિડેન્ટ એમ્યુન્યુઅલ મેક્રો ભારતની યુપીઆઈ સિસ્ટમ વિશે જાણીને આશ્ચર્યમાં મુકાયા હતા. મેક્રો જયપુરમાં આવ્યા ત્યારે પીએમ મોદી અને તેમણે સાથે ચા પીધી હતી. આ અનુભવ વિશે મેક્રોએ કહ્યું હતું કે હવા મહેલની બાજુમાં અમે જે ચા પીધી હતી એને હું નહીં ભૂલી શકું. ચા માટે યુપીઆઈથી પેમેન્ટ કરવામાં આવ્યું હતું. આ કહાનીનો આટલેથી અંત નથી આવતો. પેરિસમાં એફિલ ટાવર ખાતે યુપીઆઈ સિસ્ટમને શરૂ કરવામાં આવી છે, એટલે કે ભારતીયો એફિલ ટાવર ખાતે ભારતીય રૂપિયામાં પેમેન્ટ કરી શકે છે. એટલું જ નહીં, બીજા અનેક દેશોમાં આવા સિસ્ટમ શરૂ થવા જઈ રહી છે, જે ભારતની આર્થિક સ્થિતિ શક્તિમાં વધારો કરે છે. યુપીઆઈથી લોકોનો ખર્ચ વધે એ વાસ્તવિકતા છે, જો કે એનો સમજણપૂર્વક ઉપયોગ કરવો જોઈએ. અમે યુપીઆઈ સિસ્ટમની વિરુદ્ધ નથી. આ સિસ્ટમ સમગ્ર દેશ માટે ખૂબ જ ઉપયોગી છે. એનાથી કરન્સી નોટ્સના પ્રિન્ટિંગનો સરકારનો ખર્ચ પણ બચી જાય છે. એ બચતનો સરકાર લોકોના કલ્યાણ માટે જ ઉપયોગ કરી શકે છે. વાત એટલી જ છે કે તમારે યુપીઆઈ સિસ્ટમનો સમજદારીથી ઉપયોગ કરવો જોઈએ. આ સિસ્ટમની સફળતાથી આખી દુનિયા આશ્ચર્યચકિત છે. દેશદ્રોહની વ્યાખ્યા શું છે? સરળ શબ્દોમાં કહીએ તો કોઈપણ સરકારને ખોટી રીતે ઉથલાવી દેવી કે દેશની એકતા અને અખંડિતતાને નુકસાન પહોંચે એવું કૃત્ય એટલે દેશદ્રોહ. હવે આ વ્યાખ્યા જાણ્યા બાદ તમે સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ અને નેશનલ કોન્ફરન્સના નેતા ફારુક અબ્દુલ્લાના નિવેદનને સાંભળો. એ પછી તમે વિચાર કરો કે ફારૂકે જે નિવેદન આપ્યું એને દેશદ્રોહ કહેવો જોઈએ કે નહીં.
पीओके पर सिर्फ गैर कानूनी कब्जा कर लेने से पाकिस्तान की कोई लोकस स्टैंडाई नहीं बनती है। भारत की संसद में पीओके को लेकर एक सर्वसम्मत प्रस्ताव पारित है कि वह भारत का ही हिस्सा था, है और आगे भी हम मानते रहेंगे। और इस मंशा को एक नहीं, कम से कम 3 प्रस्ताव संसद में इस मंशा को लेकर पारित किए जा चुके हैं। साथियों, हमारा अब तो आप ये देख रहे हैं कि पीओके में क्या हो रहा है। मैंने एक बार कहा था कि मुझे लगता है कि बहुत ज़्यादा हमको कुछ करने की ज़रूरत नहीं पड़ेगी। पाक ऑक्यूपाइड कश्मीर के लोगों पर जो जुल्म ढाया जा रहा है, वहीं से यह डिमांड उठेगी कि हमको भारत में अपने को मर्ज करना है।
डिफेंस में सर कह रहे हैं तो करें, हम कौन से रोकने वाले हैं? हमें तो पहुंचेंगे नहीं। ये भी याद रखे वो कि वो भी चूड़ियां पहने हुए नहीं है, ये याद रखिएगा। उनके पास भी एटम बम है, ये याद रखिएगा। और अफसोस यह है कि वो एटम बम हमारे ऊपर ही गिरेगा।
ફારૂકની વાત સાંભળીને તેમને કેટલાક સવાલ પૂછવાનું મન થાય, જેમ કે તેઓ કોના પક્ષે છે? બીજો મહત્વનો સવાલ એ છે કે તેમને કેવી રીતે ખબર પડી કે પાકિસ્તાન ભારત પર એટમ બોમ્બ નાખશે? ત્રીજો સવાલ એ છે કે શું ફારૂકને ભારત કરતાં કંગાળ પાકિસ્તાનની ક્ષમતા પર વધારે ભરોસો છે? ચોથો સવાલ એ થાય કે શું તેમને પાકિસ્તાન ખરેખર વાલું છે? અને પાંચમો સવાલ એ થાય કે જો ખરેખર તેમને પાકિસ્તાન વાલું હોય તો શું તેમણે પાકિસ્તાન ન જતા રહેવું જોઈએ? આ સવાલો વિશે તમારે પણ વિચાર કરવો જોઈએ. બીજેપી અને એના સાથી પક્ષો પણ સવાલ ઉઠાવી રહ્યા છે. તેઓ કહે છે કે ફારુક પાકિસ્તાનની ભાષા બોલી રહ્યા છે. બીજેપીના નેતા સુધાંશુ ત્રિવેદી શું કહે છે એ તમે સાંભળો.
आज पहली बार इंडी गठबंधन के एक अत्यंत वरिष्ठ और सिरमौर नेता फारूक अब्दुल्ला साहब ने यह बोला है कि पाकिस्तान के पास एटम बम है। यानी जो वहां के कभी शायद इक्का दुक्का मौकों पे छोड़ के वहां के किसी सीरियस नेता ने नहीं बोला, वहां के सिर्फ पाकिस्तान के सिरफिरे नेताओं ने बोला, इंडी गठबंधन के सिरमौर नेता वो बोल रहे हैं। और यहां पर सवाल सिर्फ एक बयान का नहीं है। मैं इंडी गठबंधन और कांग्रेस पार्टी से 7 सीक्वेंस कोट करना चाहता हूं जो पिछले एक हफ्ते में हुए हैं। नंबर 1, पाकिस्तान के पूर्व मंत्री Fawad Chaudhry in letter and spirit ये बयान देते हैं कि बीजेपी की सरकार जानी चाहिए, मोदी हटना चाहिए, उसके बाद जो मर्जी होगा कर लेंगे। ये शब्दशः और भावशः वही है जो विपक्ष के नेता कहते हैं। फिर दूसरी घटना होती है, second sequence, the same Fawad Chaudhry, और मैं पुनः याद दिला दूं, ये फवाद चौधरी वही है जिसने कहा था कि पुलवामा तक मैंने घुस के मारा है।
સુધાંશુ ત્રિવેદીએ ઇન્ડી ગઠબંધનના નેતાઓના પાકિસ્તાન પ્રત્યેના પ્રેમને લઈને સવાલો કર્યા છે. વાત ફારૂકની છે તો તેમણે અનેક વખત પાકિસ્તાન પ્રત્યેનો તેમનો પ્રેમ વ્યક્ત કર્યો છે. ફારૂકે ગયા વર્ષે 9મી ઓગસ્ટે લોકસભામાં કહ્યું હતું કે મિત્ર બદલાવી શકાય છે, પરંતુ પાડોશી નહીં. પાડોશી સાથે પ્રેમથી રહેશો તો બંને દેશોની પ્રગતિ થશે. જો કેન્દ્ર સરકારમાં તાકાત હોય તો પાકિસ્તાનની સાથે યુદ્ધ કરે. ફારુક પાકિસ્તાનની સાથે પ્રેમથી રહેવાની સલાહ આપે છે. જો કે તેમણે પાકિસ્તાનને સમજાવવાની જરૂર છે કે ભારતમાં સતત લોહી વહાવવાનો પ્રયાસ ન કરે. આતંકનું એપિસેન્ટર ભારત નહીં પરંતુ પાકિસ્તાન છે. વાત એકલ દોકલ ઘટનાઓની નથી. ફારુક વારંવાર પાકિસ્તાન પ્રત્યેનો તેમનો પ્રેમ વ્યક્ત કરતા રહે છે. ફારૂકે એક સમયે એમ પણ કહી દીધું હતું કે નવાઝ શરીફ કહે છે કે તેઓ ભારતની સાથે વાતચીત કરવા તૈયાર છે. કારણ શું છે કે આપણે વાતચીત માટે તૈયાર થતા નથી? જો આપણે વાતચીતથી ઉકેલ નહીં લાવીએ તો ભારતની દશા પણ પેલેસ્તીન અને ગાઝા જેવી થશે, જેના પર ઇઝરાયલ બોમ્બ વરસાવી રહ્યું છે.
ફારૂકના નિવેદનો જોતા સ્વાભાવિક રીતે સવાલ થાય છે કે શું તેઓ પાકિસ્તાની સરકારના પ્રવક્તા છે? આખરે શા માટે તેઓ પાકિસ્તાનની સાથે વાતચીત પર ભાર મૂકે છે? એની પાછળ સીધી સટ વાત છે. મિડલ ઇસ્ટના દેશો તેમજ અમેરિકા પાકિસ્તાનને ભારતની સાથે વાતચીત કરવાની સલાહ આપતા રહે છે. ભારતે સ્પષ્ટ જણાવ્યું છે કે જ્યાં સુધી પાકિસ્તાન એની ધરતી પર આતંકવાદની ફેક્ટરીઓ બંધ નહીં કરે ત્યાં સુધી વાતચીત કરવાનું શક્ય જ નથી. આવી સ્થિતિમાં પાકિસ્તાન વતીથી ફારુક વાતચીત માટે આગ્રહ કરતા હોય એવી શંકા જવી સ્વાભાવિક છે. ફારુક જેવી જ માનસિકતા દેશની સુરક્ષા અને અખંડિતતા માટે જોખમી છે. આવી માનસિકતાથી આતંકવાદીઓને બળ મળે છે. ખેર, આજના બુલેટિનમાં આજે આટલું જ. કાલે ફરી નવા મુદ્દાઓ સાથે મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.